જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને શીખડાવવાનો છું કે તમે રેશન કાર્ડમાં e-KYC કરાવ્યું છે કે નહીં, કેવી રીતના ચેક કરવું. તો ચાલો હું બતાવું કે તમારું કેવાયસી થઈ ગયું છે કે નહીં થઈ ગયું હોય, એનું સ્ટેટસ કેવી રીતના ચેક કરવું. તો ચાલો, અને કેટલા સભ્યનું બાકી છે કે નહીં અને કોનું કર્યું છે, તો ચાલો હું તમને બતાવું. તે માટે તમારે પ્લે સ્ટોરથી my ration application download કરીને તેમાં તમારે રેશન કાર્ડ તમારું લિંક કરી લેવાનું છે. તો તેમાં પૂરું તમારું ડિજિટલ રેશન કાર્ડ થઈ જશે. તો તમારે my ration એપમાં એકાઉન્ટ બનાવીને લોગિન કરવાનું રહેશે. તો ચાલો હું તમને બતાવું કે my ration app download કરીને આ પર તમારે જો એકાઉન્ટ બનાવ્યું, જો પિન રાખ્યો છે, તમારું નામ જોવા મળશે ને. તો ચાલો અહીંયા પર હું પિન નાખીને લોગિન કરી લઉં. લોગિન કરીને તમને બતાવું. લોગિન કરીને લોગિન પર ક્લિક કરીશું તો સક્સેસ થઈને ક્લોઝ પર ક્લિક કરી દેવાનું. અહીંયા પર તમે જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગતો જોઈ શકો છો અને તમારે રેશન મળવાપાત્ર જથ્થો, વ્યાજબી ભાવની દુકાનના લિસ્ટ, તો તમારે આધારની અને મોબાઈલની સ્થિતિ જાણો, એના પર ક્લિક કરશો. ત્યાં પર તમને તમારા રેશન કાર્ડ નંબર જોવા મળશે. આ તમારે કેપ્ચા ટાઈપ કરવાનું રહેશે. કૃપયા કરીને ડાબી બાજુનો કોડ દાખલો વિગતો બતાવવા પર ક્લિક કરશો. વિગતો બતાવવા પર ક્લિક કરશો ત્યાં પર તમારે રેશન કાર્ડમાં જેટલા પણ મેમ્બરના નામ હશે તે જોવા મળી રહેશે અને કેવાયસી કોની કરાવજો, કેવાયસી વન, એના હું તારીખ ને મોબાઈલ નંબર હશે. કેવાયસી ઓન લખેલું છે, કેવાયસી થઈ ગયેલી હશે અને કેવાયસી પેન્ડિંગ, જેની કેવાયસી નહીં થયેલી તે કેવાયસી પેન્ડિંગ લખેલું આવશે અને જો કેવાયસી કરેલી હશે કેવાયસી વન અને કઈ તારીખની કેવાયસી કરી હતી તે તારીખ પણ જોવા મળી રહેશે અને મોબાઈલ નંબર લિંક તે જોવા મળી રહે છે. દોસ્તો, આવી રીતના તમે પતા કરી શકો છો કે તમારે રેશન કાર્ડમાં કેવાયસી થઈ છે કે નહીં.